જસરાના ખેડૂતે જૂનો બોર રિચાર્જ કરી જળ એ જ જીવન ઉક્તિને સાર્થક કરી. વરસાદના વહી જતા પાણીને બચાવવાનો પ્રેરણાદાયક પ્રયાસ. લાખણી સહિત Banaskantha જિલ્લામાં ભૂગર્ભ જળ ઉત્તરોત્તર ઘટતું જાય છે, તેમાં પણ ધોરાવાળી જમીન ધરાવતા લાખણી તાલુકામાં તો ભૂગર્ભ જળ તળિયે પહોંચી ગયું છે. તેથી એકમાત્ર ખેતીના ધંધાને ફટકો પડી રહ્યો છે. ત્યારે તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂત અને આદર્શ વેપારીએ વરસાદનું સંગ્રહેલું પાણી જૂના બોરમાં રિચાર્જ કરી અન્ય ખેડૂતોને પણ ભૂગર્ભ જળ સાચવવાની પ્રેરણા પૂરી પાડી છે. લાખણી તાલુકાના જસરા ગામના ભેદરુ દાનાભાઈ જગતાભાઈ ખેડૂત છે અને ઓગણીસો સત્યાસી સાલથી ગંજ બજાર ડીસામાં પેઢી ચાલુ કરેલી. ત્યારબાદ લાખણી ગંજ બજારમાં બે હજારની સાલથી કાર્યરત થયેલું, એટલે લાખણી ગંજ બજારમાં પેઢી ધરાવે છે અને કાર્યકુશળ વેપારીની શાખ પણ ધરાવે છે. તેઓ પોતાના ખેતરમાં છેલ્લા છ વર્ષથી બે એકર જમીનમાં નકામા વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ કરે છે અને આ સંગ્રહેલું વરસાદી પાણી જૂના બોરમાં નાખીને બોર રિચાર્જ કરે છે, જે પાણી સીધું તળિયે નદીમાં જાય છે, જેના કારણે ભૂગર્ભ જળ સચવાઈ રહે છે. આમ જળ એ જ જીવન કહેવતને સાચા અર્થમાં સાર્થક કરનાર ભેદરુ દાનાભાઈએ ઘટતા જતા ભૂગર્ભ જળને જાળવી રાખવા અને અન્ય મોટા ખેડૂતોને વરસાદના વહી જતા પાણીને બચાવવાની પ્રેરણા પૂરી પાડી છે.
જય જવાન, જય કિસાન. હું પટેલ દોનાભાઈ જગતાભાઈ, ગામ જસરા, તાલુકો લાખણી. આ વરસાદનું પાણી રિચાર્જ બોર, જે જૂનો બોર છે અમારો, જૂના બોરની અંદર અમે રિચાર્જ કરાવું છું. છ વર્ષથી મેં એને રિચાર્જ કરી છે. આ રિચાર્જ બોર કરવાથી નદીઓ જે છે, નદીઓમાં પાણી જાય છે અને વરસાદનું જે પાણી છે પ્લોટોમાં બધા ભરાઈ ગયા છે. તો મારે અત્યારે બે એકર જગ્યામાં પાણી ભરાઈ ગયું છે. તો એ પાણી અમે આ પાઇપલાઇન દ્વારા જૂના બોરમાં અમે રિચાર્જ કર્યા હતા અને રિચાર્જ અમે કરી રહ્યા હતા. તો આવી રીતે દરેક ખેડૂત જે મોટી ખેતીવાળો છે, એને પાણી ભેગું થયું હોય એ પાણી લઈ અને જૂના બોરમાં આવી રીતે આપણે પાણી રિચાર્જ કરશું તો આ પાણીના તળ આપણે એમાં મદદરૂપ બનશે એ હું આશા રાખું છું. તો બધાએ આવા ખેડૂત ભાઈ આપણે વિચાર કરશું એ બધાને વિનંતી છે. જય જવાન, જય કિસાન.